આજે એક એક નો બદલો લઈશ. તૈયાર? ઓ હટ હટ હટ! આવી જાઓ. સમગ્ર યુદ્ધની અંદર મારા વીરોએ માર ખાધી છે, હવે વારી તમારી છે. નીકળો બારે.
જય શ્રી રામ.
એ રામ બામ કઈ નહીં, બારે આવો.
જય શ્રી રામ.
અહીંયા સાક્ષાત તારો કાળ છે હનુમાન. અરે તે બીકના મારે તારી પૂંછડી છુપાવી દીધી. તને એમ છે કે તારી પૂંછડી પકડીને સમુદ્રમાં ફેંકી દઈશ. શરમ નથી આવતી? તૈયાર? તૈયાર? હનુમાન તૈયાર? તૈયાર? શાંત થઈ જા, શ્વાસ ખણી લે. તૈયાર? હનુમાન આવી જા, આવી જા. સુગ્રીવ, તને ફેરવતા આવડે છે? ઓહો, તૈયાર? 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 કઈ જોઈશે? તૈયાર? હટી જાઓ મારી નજરથી દૂર. આ સાચી છે. છલ કપટ કરતો નહીં, નહીતર ગયો હનુમાન. તૈયાર? શુક સાચો હતો, આ દુષ્ટ બહુ બલવાન છે. તૈયાર? મલ્લયુદ્ધ. સુગ્રીવ, તારામાં 60,000 હાથીઓનું બળ છે. બતાવ તારા હાથીઓનું બળ.
નહીં મૂકું. હારેલો યોદ્ધો પાછો ના આવે. મોકલ તારા રામને. અરે, દાન આપ્યું તને. અરે બિક્કર રામ, સાવધાન.
રામ પણ આવું મરજે.
હે બંધુ લક્ષ્મણ, તમે જાઓ, રાવણની સાથે યુદ્ધ કરો.
વાહ રામ વાહ, મને ગમતો પ્રસાદ તે મારા થાળમાં ધરી દીધો. એ દુષ્ટ, એક વાર તો તું બચી ગયો, પણ હવે તને સાક્ષાત મહાકાલ પણ બચાવી નહીં શકે. તૈયાર તૈયાર. વાહ. તૈયાર. તૈયાર રામ. આટલું સરળ નથી રાક્ષસ રાજને મારવાનું. અરે રામ, તું હજી રાવણની શક્તિઓથી પરિચિત નથી. ઓમ.
તૈયાર રામ? તૈયાર.
હે રાવણ, તૈયાર.
હે પ્રભુ, આપે જે આ મારા નવ મસ્તકનું છેદન કર્યું છે, એનાથી હું શું શું કરતો હતો એ આપને હું વર્ણવી બતાવું. હે પ્રભુ, એક મુખથી હું મધુપાન કરતો હતો, બીજા મુખથી અભિમાન કરતો હતો, ત્રીજા મુખથી આહાર કરતો હતો, ચોથા મુખથી હું નિંદ્રા કરતો હતો, પાંચમા મુખથી હું આંખે નિહાળતો હતો. છઠ્ઠા મુખથી રૂપનું રસપાન કરતો હતો. સાતમા મુખથી સલાહ અને સૂચનો કરતો હતો. આઠમા મુખથી રાજ્યનો કારોબાર ચલાવતો હતો. અને હે પ્રભુ, જે આ નવમું ગધેડા રૂપી જે મુખ છે એનાથી આપની નામની ભક્તિ નિંદા કરતો હતો. અને હે પ્રભુ, આ જે મારું દસમું મુખ છે એનાથી આપની નામની ભક્તિ કરતો હતો. માટે હવે મને મારી અને મુક્ત કરો પ્રભુ, મારી મુક્ત કરો.
હું મારા ભક્તને કદી મારતો નથી.
ઉભો રે અલ્યા રામ, તારું તો આજે આવી બન્યું રે. ઉભો રે ને અલ્યા રામ, તારું તો આજે આવી બન્યું રે. હું તો કરીશ તારો નાશ, તારું તો આજે આવી બન્યું રે. હું તો કરીશ તારો નાશ, તારું તો આજે આવી બન્યું રે. સીતા લેવાની તું છોડી દે તું હામ, તારું તો આજે આવી બન્યું રે. સીતા લેવાની તું છોડી દે તું આમ, આજે આવી બન્યું રે. હું તો કરીશ તારો નાશ, તો આજે આવી બન્યું રે. યાર.
મારું મારું પાપી તને ઠેર મારું રે, મારું મારું પાપી તને ઠેર મારું રે, ઠેર મારું રે, તને ઠેર મારું રે, મારું મારું પાપી તને ઠેર મારું રે. દેવલોકને દુઃખ જે આપ્યા અનીતિ તે કીધી બહુ, દેવલોકને દુઃખ જે આપ્યા અનીતિ તે કીધી બહુ. તારા માટે અવધપુરમાં, તારા માટે અવધપુરમાં જન્મ લીધો. મારું મારું પાપી તને ઠેર મારું રે. હે રાવણ, તારી અંતિમ ઈચ્છા શું છે તે દર્શાવ.
મને પ્રભુ ઘણું ઘણું કરવાનું મન હતું, પણ હે પ્રભુ, કરવાના કામો કર્યા નહીં અને ન કરવાના કામો કર્યા. હે પ્રભુ, સાંભળો. ઉમિયાની નવ કુંડ કુંડ સાગર મેં બોડત, ધરા ટેક બ્રહ્મ ભેદ બલી કો બંધન સે છોડત.
ચંદ્ર ન હોત નિકળંત યમ કિસી કો ન મારત, કરના હો સો ના કિયા મન આરંભ મેં રહા. હે પ્રભુ, મારી પાસે જે અમૃતનો કુંડ છે, કુંભ છે, એને સાગરમાં ઠલાવી અને સાગરને મીઠો કરવાનો મારો વિચાર હતો. મારી ધનુષની પણછ પર પૃથ્વીને ટેકવી શેષનાગને મુક્ત કરવાનો મારો વિચાર હતો. પ્રભુ, બલિને બંધનમાં મુક્ત કરવાનો વિચાર હતો, તો રાહુને ચંદ્રના સંકજામાંથી છોડાવી ચંદ્રને દસે દિવસો પ્રકાશિત કરવાનો મારો વિચાર હતો. અરે હે પ્રભુ, સ્વર્ગની સીડી બનાવી અને આ મનુષ્યને યમના ફાંસમાંથી છોડાવવાનો વિચાર હતો.